એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આજ તો હરગુડી શાકો ખાવાનું મન થયું. તે આ બધી ઢુકડી ઢુકડી વળગી હકે તે બધી વેણી જ આવી. ઘણા દાડા થઈ ગયા. આવડી શાકો તો એક બે શાકો તો લઈ જાઉં તો ત્રણ દાડા સુધી શાક ચાલે એવી એવી લોબી લોબી. આની આ ઘણી બધી આટલી શાકો તોડી ઘેર ડોસીને આલી, પછી એક ઉઘરાણી હતી પટાવા જવું પડશે. મારો ઓળશો કેટલો વર થયો, પૈસા જ હાલતો નહીં. તે આજ તો જાવું હ. આટલી તો ઘણી એમાં ડોસી ડોહાણ ખાવું કેટલું હવે. તે ડોસીને ઘેર હાલતા આવો અને જવું તે પૈસા લેતા આવા. ઘણો વર થઈ ગયો, હાલતો જ નહીં, નફો વેચાઈ ગયો. ડોશીને શાકો હાલીને આવ્યો તે શાક બનાવો તાર સુધી હું આ ઉઘરાણી પટાઈ દઉં. ફોરમ તો આવી ગયું હ, તે આજ તો લીધા વગર જાવું જ નહીં. આ હા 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 જોવો તો ખરા ફોરમ પર રહ. આ કેવું બને યાર, તો હું એ જોવું કેવું લાગે મારું મારો હારું ભય નહીં પાડા. આ હા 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 હારું લ્યા. આ આ આ આ આ મારો હારું બધો ચક્કર આવી ગયા. હે મેલ્યું તો સારું, પણ આજ તો લીધા વગર જવું જ નહીં. પૈસા ઘણા વર થઈ ગયા, એક રૂપિયો વ્યાજ આલતો નહીં બોલો. પણ હવે લઈ તો લેવા જ છે મારા પેટી. જો શું કરવું? અરે પાછા હમણાં જોજો જોઈએ કે તમારું પાછું એમ કે હે કે હાલ નહીં, હું ચોથી લાવો, એ અમારે શું જોવાનું? હાલવા તો પડે, લીધા હોય તો પૈસા ના લેવા પડે. આજ તો લીધા વગર આપવું નહીં, ભલે પેલું એ થઈ જાય તો ઝઘડો થઈ જાય, પણ પૈસા તો લીધા વગર આવું જ ના. મારા મોટા ફોરમ પર શેઠિયો પૈસા નહીં હાલતો હોય ને, અને વળગ તો કેવા બેરે આવું આમ કર્યું આમ કર્યું આમ. અને આજ તો પૈસા લીધા વગર જવું નહીં. કેટલો વર થઈ ગયો, દસ પંદર વર થઈ ગયો, પૈસા લીધા વગર તો જવું જ નહીં. ભલા તો કોઈ હોય જ બેસી રહું. આખા ફોરમનો પેલું એ વાર્ષિક આટલું પેલું ડાલું પણ હા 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 જુઓ કા કેવા ઊંઘ્યા. આના ઉઠ ઉઠ ઉઠ, પૈસા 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 આ લીધો.
હા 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 જડો આવો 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 આવો.
કોઈ જાણો બા, તમે તો ઊંઘ્યા કઈ ના
આ રાતનો ઉજાગરો તો ઊંઘું તો પડે જ ને. બે બે બે
ઉજાગર નહીં બેહવા નહીં આવ્યો હું, મારે પૈસા હાલ હાલ આલી દો.
પૈસા હજી કે શેઠ કે નફો નાખ્યો નહીં તો પૈસા આલું કે
એ બધું મારે હું જોવાનું, પૈસા આલી દો પૈસા.
આ જોજો કે નફો નાખ્યો નહીં તો પૈસા આલું છે.
એ નફો હું હાલ લીરીમથી લઈને સીધો હોય આવ્યો હોઉં.
પણ મારો શેઠ આ બાકી તો બે મહિના પગાર બાકી, હજી નફો જ નહીં નાખ્યો ને કે.
હાલ મારે એ બધું મારે ના જોવાનું, તો પેલા પૈસા આલી દો. ના મારે ના જોવાનું, પૈસા તારે તારે હાલ, નકર હું તો આ બેઠો આ તારા આ ફોરમ ના દરવાજો વાંચીને હું જતો રહ્યો, તારો તાર કાઢી હું તો આ બેઠો.
બે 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 આ ઠંડુ પીવો, ઠંડા.
બે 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 લ્યો, ઠંડુ મંગાવી તમારા માટે.
ઠંડુ બંડુ નહીં પીવું. ઠંડુ તો હું પીવું, પણ તમે પૈસા મને હાલવાનું કરો.
ઠંડુ પીવા, ઠંડુ.
દસ વર્ષ થયો, દસ વર્ષનું વ્યાજ અને મૂડી મને હાલ દે લાખ રૂપિયા.
હા હા, તો
હેલો, પૈસા હાલવાનું કરો હાલ હાલ.
હાલ તો બે ત્રણ હાખો.
એ મારે ના જોવું, જાણો ટૂંપો ખો કે મારો, મારા બધું તે કોઈ ના જોવાનું.
આજ શનિવાર થયો, સોમવારે પૈસા મળશે.
ના ના, હું તો અત્યારે લીધા કઈ જવાનો નહીં. પૈસા પૈસા પૈસા.
તે પાણી તો પીવો, ઠંડા થો.
પાણી તો હું પીવું પછી, હાલ પેલા પૈસા હાલ.
ટૂંકો ખાય માથા આવશે પા.
એ મારે હું જોવાનું?
તમારે નોમાઈ જા પા.
પૈસા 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 આલી દો,
આ કીધું ભાઈ, કહેતા ના કીધું નતું. તમારે નોમાઈ જા પા.
પૈસા આલી દો, પૈસા જુઓ મારા.
હું તો હવે બગડેલું જ છું પા મારે ભાઈ.
બગડેલા, હું એ બગડેલો જ છું પાછો, કઈ ન હોય. હવે તો દસ વર્ષ થયો, હવે તો કોઈ જાહેર ના કરે. કેટલા દાડા થયા.
હારે ઘૂંટો તો પેલા પોણે ઘૂંટો પા, ઠંડા થો.
પીવું પીવું મોટા તો પૈસા હાલવા કર ભાઈ, તારે હાલ હાલ પૈસા હાલી દે. હા,
જરા બા, તમે ખાલી ખોટો હાલ બખાડો છો જ
ખાવા ના ના કવાય, મારે ફેદોડવો પડશે. હોય તારા ફારામાં
ને કઈ શેઠી તમારા પર નીકળી જા પા. કીધું તમે
હોય ફેદોડી જાય હમણાં હાલ.
થોડા મારા જતા રહો, જે રસ્તે ત્યાં રસ્તા આવ્યા તે રસ્તે નાહી દો ભાઈ.
પૈસા પૈસા હાલવા કર ભાઈ, હાલ હાલ
પૈસા બે દાડા સોમવારે મળશે કીધું તમે.
પૈસા હાલ, પૈસા હાલવા કરું પૈસા હાલ હાલ પૈસા હાલવા કર.
સોમવાર સિવાય પૈસા નહીં. અલ્યા જણબા, તમે હમણાં રૂમાલ બગાડે તો ધોવાવાળું તો નહીં.
કઈ આ બોલ, કઈ હાલા પૈસા?
બે સોમવારે મળશે. આજ શનિવાર થયો,
ના ના, આ આજની તારીખમાં મને પૈસા હાલવા પડશે.
આજ શનિવાર થયો, કાલ રવિવાર થાય, પમદાર સોમવાર થાય, સોમવારે સવાર આવજો.
ના રે ના, તું હું પોરાવો છો મને. પૈસા હાલવા કરજે ભાઈ, હાચો હાચો વાયદો કર તો એ પૈસા હાલવા કર, પૈસા મને હાલવા કર હાલ ના હાલ.
સોમવારે પણ કાકા હાખો કરીયા ને
કરી લઈને મને વીસ મિનિટ થતા થતા મને પૈસા આજે દુનિયા આતાર પાતાર એક કરજે, પણ પૈસા મને આલી દેજે.
બાપુ, હાથો રૂપિયા હાખો, તમે કરિયા ને પૈસા.
કીધું ના, વીસ મિનિટ ચેડી હું હાલ જ હોય આવું છું, મને વીસ મિનિટ થતા થતા પૈસા આલી દેજે.
હાર હાર બાપુ કરું.
હા, વીસ મિનિટ થાવી ના જોવા, હું હાલ આવ્યો, હાલ ગયો ને હાલ આવ્યો પાછો.
હારું હારું, વીસ મિનિટ કઈ ગયા, વીસ મિનિટ થઈ ગયા, તો પૈસા લાવો. છોકરો આ કરતો નહીં. હા, મગજમાં આવડા આવડા વિચાર આવે, શું કરું? પરિસ્થિતિ ખરાબ હોય ને. હારું, શું કરું, શું ના કરું? હા, હવે એને કોઈક દોયરો કરવો જ પછી રે, વ્યાજવા પૈસા આલે ને જેને તેને. હવે એને કોઈક દોયરો કરવો જ પછી. હું તો ભલે જાઉં પણ એને લેતો જઉં. હા ખરે, હવે એને કોઈક દોયરો તો કરવો જ પડશે. હવે મને જવા દેજી, કોઈક દોયરો ના કરો તો મને કહેજે ખાલી. તો ખોટો વિચાર આવે ને, હવે કોક કરવું પડશે. આ તો એને લેતો જાઉં ને, હું તો ભલે જાઉં પણ એને લેતો જાઉં. હાખો ખાલી બધા વ્યાજવા પૈસા આલે ને તો હારો હારો ટૂંપો ખાવાને નહીં દેખાતું. હારું વચક લાગે તો. હા, આ કંજી સારી લાગે. કંજી તો ખાવ પોકે હારું દોરું. હા, પોકી તો જા. હા હા, પોકી જા. હા, શું કરું? કંટાળ્યો હવે હું, હવે બહાર નહીં જાતો. હવે હું કંટાળ્યો, શું કરું? કંટાળ્યો હવે, કંટાળ્યો તો કંટાળ્યો. મરી જાઉં આજ ગમે તે થાય તોય. અને મને બચાવ નહીં, ઉપર લઈ જવાનું કરે હું. હા, બરોબર. સારું બધું ના બધું એટલા પૈસા માટે સારું મને લાગે છે બધું મારા બધું રમો ભમો થઈ જાય બધું. આ તો હું રોજ માગે તા રોજ, આ તો પણ મને કંટાળા રોજ માગે તા. મને તો સારું હું જાઉં, મરી જાઉં, ગમે તે થાય તોય.
કલ્લુભાઈ, હા, મોડું થઈ ગયું આ તો બહુ ગામમાંથી જઈને આયા ને તે.
હા, અને અત્યારે એક વાગે એક કાકાને કાકો કે કે પૌવા વઘાર નાખજો દુકાનમાં લાવી વીસ રૂપિયાના. પણ આ તો છે એક વાગે આપણે મને એવું ખબર કે એક વાગવાનો આપણે રમવા રમવામાં તો એક વાગી ગયો, એક જટ રંધવું પડશે જઈને.
તાના કે તમે શું કરો? કોણ
આ કોણ અરે દારૂ કો મને એવું જ લાગે, દારૂ લાગે મને લાગે.
આ કોક લાગે આપણા ગામનું લાગે. અહીં આ તો આપણા કાકા ગાલું.
હા, છોરા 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 છોરા.
તાના દર્શો.
એ કલુ બોલા માર જીગા પણ એમ બોલાય. હાલ
કાકા મરી ગયા, કાકા મરી ગયા.
લેજો, આપણે મોડું થઈ ગયું, કુવો જવાનું હતું, મોડું થઈ ગયું યાર.
થઈ તો ગયું હે, પણ હવે શું કરશો?
તાણ આ દર્શન કરવા આવ્યા હતા કે આપણે દર્શન તો કરવા પડે કે
ઘણા દાડા થઈ ગયા. બાકી કરજો, જાવું છે.
જઈએ તમારી. હા,
જરા બજારમાં ગોબા ગોબા
હા, શું થયું? ચોકર ચોકર હું કે ના હોય.
ના હોય. અરે હું કે એ જે જાણા ભાઈ, જલ્દી હેડજો, જલ્દી.
હાય હાય,
અરે આ હું કર્યું? આપણે ગજબ થઈ ગયો, જલ્દી જાજો. તો હું કર્યું લે વાને? લે વાને હું દુઃખ પડ્યું તું લે. લે જા ભાઈ, લે વાને હું કર્યું લે?
મોદીજી લ્યા.
જનાબા, મારા કાકો મરી ગયા.
ચોકા ચોકા બતા.
એ છોકરા નહીં મર્યા, ગભરો ના, એ તો અમે કરી દઈએ હમણાં, હાલ કમ્પ્લીટ થઈ જા.
મારું હારું જબ્બર થયું. આમાં દસ વીસ મિનિટનું કીધું તું મેં પૈસાનું, તે કીધું પૈસા લેવા આવો.
છોકરા, એ છોકરા રો ના, કમ્પ્લીટ એ કમ્પ્લીટ થઈ જાય.
એના મોરી તો આ ભાઈને ટૂંપો કાઢ્યો લાગાવ.
શાંતિ રાખો, શાંતિ રાખો,
મુએ મોય ના હું મરો તો થઈ ગયો પૂરેપૂરો.
શાંતિ રાખો.
ખરા જોઈએ તો ખરા.
લે હા હા, ગાડી તો નહીં, માં બાઈક પર ઉભા લેતા.
જીગાભાઈ જીગાભાઈ, ગાડી હોય તો લેતા આવો. હા, જઈ લઈ આવો ને જલ્દી જલ્દી.
તમે લે, તમે તમે વાયને બાયને લાવજો, તમે જલ્દી લાવજો.
ગામ કા હા, લાવીએ લાવીએ. છોકરા છોકરા ચિંતા મત કરજે, તું ચિંતા ના કર. ઓને વહી બહાર બહાર કાઢો, બહાર કાઢો. પકડો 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 પકડો, ચિંતા ના કરતો. પકડ પકડ પકડ, અહીં પકડ, ચિંતા ના કરતો. વધારે ખૂબ શાંત. જલ્દી જલ્દી જલ્દી.
મારા કાકા બચાઈ લો.
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય. તાર કાકા કશું નહીં થાય. અમે હાલ દવાખાને લઈ જઈએ. પકડો પકડો, બેઠા કરો. લે લાવવા દે. ચિંતા મત કર છોકરા, વધારે હલો ના કરો. આટલા વસ્તી ભેગી થા, રાજી થઈ જા. દવાખાને હાલ લઈ ગયા. જીગા ભાઈ, હેડ જલ્દી.
મા
કાકો હજી જીવતા?
જીવો જીવો, અમે દવાખાને લઈ ગયા. રોશો ના, રો રોના બેટા, બટી રોના, બેટી રોના. હાલ હાલ. હા, પેલો ગાડી વાળો કેટલો જોર આવતો રહી, હું કરશો? રોના રોના રોના, સોનરા સોનરા, જલ્દી હમણાં. હાલ હાલ, હજી ધબકારા છે. હા, સાતીને થોડું દબાવો. હાલ હાલ. હવે સર સર જી, ચિંતા મત કરો. હાલ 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 હાલ, દવાખાને લઈ ગયા આપડા. હા હા, આયા જીગોભાઈ આયા. હાલ દવાખાને લઈ જઈએ. હા હા હા, કાળો કેસ થઈ ગયો તો છોકરા બધા બે હાલો બે હાલો બે હાલો બે હાલો,
હેડજો હેડજો જલ્દી, હેડજો હેડજો જલ્દી, હેડજો જલ્દી જલ્દી હેડજો
બંધ કરજો. બે હાલજો, હા, બે હાલજો, બે હાલજો.
જલ્દી હેડજો.
છોકરા તમે ઘેર કોઈ કોઈને વાતની ખબર ના પડે. માર ભાઈ વાળા હું આવું હાલ.
જીવતા રાખજો.
હા હા, ચિંતા વગર રોવાને નહીં, નહીં થાય, નહીં થાય. જા
કાકા, કાકા,
જાજે જાજે જીગાભાઈ, જાજે, ચિંતા ના કરતા.
કાકા.
હા હા.